આગામી સમયમાં પાર્લામેન્ટમાં કેન્દ્રીય નાણાપ્રધાન દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવશે, ત્યારે ભુજની લાલન કોલેજના અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ દ્વારા બજેટ સંદર્ભે મોક લોકસભા સેશન તેમજ બજેટ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના અધ્યક્ષ, નાણાપ્રધાન, મિનિસ્ટરથી માંડીને શાસક પક્ષ તેમજ વિરોધ પક્ષના પાત્રો પણ ભજવવામાં આવ્યા હતા. પાર્લામેન્ટની જેમ જ વિદ્યાર્થીઓએ ટેબલ વગાડીને વિરોધ તેમજ સમર્થન પણ આપ્યું હતું. તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા કેન્દ્રીય બજેટના હાઇલાઇટ્સ અને કી પોઈન્ટ પર પણ ચર્ચા વિચારણા તેમજ પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી.
આજે જે મોક પાર્લામેન્ટનું અહીં લાલન કોલેજ મધ્યે આયોજન કરવામાં આવ્યું છે, એ ખાસ લાલન કોલેજના જ્ઞાનધારા અંતર્ગત અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા આ મોક પાર્લામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આનો મુખ્ય હેતુ એ છે કે ભારતીય બંધારણને પંચોતેર વર્ષ પૂર્ણ થવા થયા છે, સાથે સાથે વિદ્યાર્થીઓને ભારતીય સંસદીય પ્રણાલી વિશે અવગત થાય અને સાથે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અઢારમી લોકસભાનું બજેટ સત્ર પર રજૂ થવાનું છે અને સાથે સાથે ભારતની નવી જે શિક્ષણ નીતિ બે હજાર વીસ આવી છે, એમાં પણ થિયરિકલ પેપરની સાથે સાથે પ્રેક્ટિકલ જ્ઞાન આપવું એ પણ ખૂબ જરૂરી છે. તો એસવાયબી ઇકોનોમિક્સમાં એક પેપર બજેટનું આવે છે. આ બધાને ધ્યાનમાં રાખી અને આ મોક પાર્લામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં ટોટલ ચોત્રીસ વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે, જેમાં વીસ વિદ્યાર્થીઓ છે એ સત્તા પક્ષમાં છે, જેમાં વડાપ્રધાન શ્રી, નાણામંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને રક્ષામંત્રી એવા અલગ અલગ મંત્રાલયો પણ આપવામાં આવ્યા છે. સાથે સાથે ચૌદ વિદ્યાર્થીઓ વિરોધ પક્ષના પણ ભાગ લીધેલો છે અને સાથે રાષ્ટ્રપતિજી, ઉપરાષ્ટ્રપતિજી અને લોકસભાના અધ્યક્ષ એવી બહોળી ભૂમિકામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધેલો છે.
આજે લાલન કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગમાં જ્ઞાનધારા હેઠળ મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારી ભૂમિકા મહામહિમ રાષ્ટ્રપતિની છે. અને જો આખી પાર્લામેન્ટની હું વાત કરું તો એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લાલન કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગમાં બધા સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થીઓ, એ સંસદને જાણી શકે અને અમને એક વિષય આવે છે બજેટ ઇકોનોમિક્સમાં ભણવામાં એનઈપી હેઠળ, તો એનામાં અમે વધારે ને વધારે જાણી શકીએ કે સંસદનું વાતાવરણ કેવું હોય છે. મને તો રાષ્ટ્રપતિની ભૂમિકા જે મેં ભજવી એનામાં મને ખૂબ જ આનંદ થયો અને ખબર પડી કે સંસદનું વાતાવરણ કેવું હોય છે. અને ત્યારબાદ વિપક્ષ અને સત્તા પક્ષમાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેના ઉપર ચર્ચા કરવામાં આવી, જેમાં વિપક્ષે બજેટ ઉપર કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા અને સત્તા પક્ષે પણ પોતાના તર્ક રજૂ કર્યા.
આજ રોજ અમારી કોલેજ શ્રી લાલન કોલેજમાં બજેટ ઉપર ચર્ચા કરવામાં આવી અને બજેટ રજૂ કરવામાં આવ્યું. તેમાં મારો રોલ વડાપ્રધાનનો હતો અને આજ અમે વિપક્ષ અને અપક્ષ બેની રાયને બધું જોયું અને તેના પર એક કાર્યક્રમ ગોઠવ્યું હતું. તેનો મૂળ હેતુ એ હતો કે લોકો સુધી તેની માહિતી પહોંચે અને બંધારણ, બજેટ જેવી પર ચર્ચા કરવામાં આવી કે જેનાથી લોકોને બંધારણનું વધુ ખ્યાલ આવે. અને જેવી રીતે આપણે જોઈએ છીએ કે ભણવામાં પણ ઘણી જગ્યાએ બંધારણ ને એવું બધું આવતું હોય છે, તો આનાથી લોકોને ખ્યાલ આવ્યો અને આવા જ કાર્યક્રમો હજી પણ થતા રહે તેવી અમે શુભેચ્છા આપીએ છીએ. અને આ કાર્યક્રમમાં ભાગ લઈને અમને ખૂબ જ મજા આવી. મેં વડાપ્રધાનનો રોલ કર્યો હતો, જેમાં મને પણ મજા આવી અને સામેવાળાના ક્વેશ્ચન જોયા, અમારા ક્વેશ્ચન જોયા. જેવી રીતે બધા કહી દે છે કે કાંઈ પણ કરવું બહુ સહેલું છે બોલવું અને કરવું બહુ અઘરું છે. જ્યારે અમને ક્વેશ્ચન પૂછવામાં આવતા હતા ત્યારે અમુકના તો અમારા પાસે જવાબ પણ નહોતા. જેવી રીતે ઘણા ચૂંટણી હોય છે ગામડાઓમાં, ચૂંટણી માટે જે જાતા હોય છે લોકોને એમ જ વોટ કરી દે, વોટ માટે વાયદાઓ કરતા હોય છે, તે ઘણું અઘરું છે અને જે નથી કરતા હોતા એના અમે આ જવાબ આપ્યા છે, એટલે અમને ખબર પડી કે સામે કેવી સિચ્યુએશન હોઈ શકે અને શું શું જલ શું કરવું અઘરું છે કે બોલવું અઘરું છે, એ અમને આજ ખબર પડી છે.